વડોદરામાં હાલ પણ ભૂવા પડવાનું યથાવત વડોદરા શહેરના ગોરવા સ્થિતના વિસ્તારમાં ભુવો મસમોટો પડ્યો હતો વડોદરા મહાનગરપાલિકાના ઇલેક્શન વોર્ડ નંબર આઠમાં આવેલ ગુરવા ગામ આશીર્વાદ સોસાયટીના મેઇન રોડ પર મોડી રાત્રિના ભુવો પડ્યો હતો સ્થાનિકો દ્વારા વારંવાર આ બાબતની રજૂઆત ચૂંટાયેલા કોર્પોરેટરોને જાણ કરવામાં આવેલી પરંતુ કોઈ પણ પ્રકારનું નિરાકરણ કરવામાં આવેલ ન હોય જેના કારણે મસ મોટો ભુવો પડ્યો હતો ત્યારે આમ આદમી પાર્ટીના નેતા વીરેન રામી દ્વારા આકરા પ્રહારો પણ કરવામાં આવ્યા હતા

કારણ કે જ્યારે શરૂઆત થઈ આની અંદર પાણી નીકળવાની ત્યારથી જ સ્થાનિક લોકોએ ચૂંટાયેલા પ્રતિનિધિઓને વારંવાર જાણ કરી છે વહીવટી તંત્રને વારંવાર જાણ કરી છે પણ ક્યાંક ને ક્યાંક આ તંત્ર એ ઘોડા છૂટ્યા પછી જ તબેલા ને તાળા મારવા કોઈ ઘટના બની જાય પછી જ એને એની અંદર ઇમ્પ્લિમેન્ટ કરવાનું કામ કરે છે ત્યારે આજે તમે જુઓ કે આ મેઇન રોડ છે આ રોડ પર અનેક વાહનો જતા હોય છે નાના નાના બાળકોને લઈ જતી વાન સ્કૂલે લઈ જતી વાન હોય છે આમ રોડ એ લાઈવ રોડ છે ત્યારે આ રોડ પર આ તો સદ નસીબ એવું હતું કે રાત્રે ભૂવો પડ્યો પણ જો દિવસે પડ્યો હોત તો મને લાગે છે કે બહુ મોટી જાનહાનિ થાક પરંતુ હજુ પણ તંત્ર જાગવાની જરૂર છે હજુ પણ તમે જુઓ કે ચૂંટાયેલા પ્રતિનિધ્યો અહીંયા કોઈ દેખાતા નથી અને આવી ઘટનાઓ ઘટતી હોય છે ત્યારે આપણે એક બાજુ સ્માર્ટ સિટીની વાતો કરીએ છ હજાર કરોડ નું બજેટ બનાવીએ પણ તમે વડોદરાને અત્યારે વડોદરાને ખાડોદરા બનાવી દીધું છે ભુવા નગરી બનાવી દીધી છે એનું અમને દુઃખ છે